નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગીર સોમનાથના અધિકારીને દીનુ બોઘાએ આપી ચેલેન્જ, કહું તારી સાત પેઢીઓ આવશે તો પણ નહીં ઝૂકું. સ્વાગત છે તમારું ન્યૂઝ સેવન ઇન્ડિયામાં, હું છું તમારો ભાગીરથસિંહ પરમાર. વાત કરવી છે ગીર સોમનાથની. ગુજરાતમાં લાંબો સમયથી ભારતીય જનતા પાર્ટીના સરકાર રાજા કરી છે. સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ચર્ચામાં. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સંસદ દીનુ બોઘા સોલંકી ગંભીર આરોપ લગાવતા કહ્યું કે ખૂબ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે. દીનુ બોઘાના જે કંઈ દબાણ હોતે પડી દેવામાં આવે છે અને પાડી દેવામાં આવે છે, જેથી કરીને કાયદેસર પણ થાય. શબ્દો દીનુ બોઘા સોલંકીના ને ત્યાં લાગી નથી અટકતા, આગળ પણ ગયા છે. કલેક્ટરની સામે સીબીઆઈ, એસીબીની તપાસ થઈ થવી જોઈએ. એક રાજ્યની સરકાર પ્રત્યે વિનંતી કરે છે કે વિડીયોમાં પણ તમે જોઈ શકો છો, આ ભારતીય જનતા પાર્ટીના નેતા, પૂર્વ સંસદ જે પ્રકાર રાજ્ય સરકાર કલેક્ટરને નિમણૂક કરે છે. લાંબા સમયથી સરકાર છે, આ સરકાર કલેક્ટર ઉપર ગંભીર આરોપ મૂકવામાં આવ્યો છે. ગુજરાતમાં ખળભળાટ મચવા પામ્યો છે. એક આઈએએસ કક્ષાના અધિકારી એમણે તે પણ કલેક્ટર છે અને તેમના ઉપર આવા આરોપ લાગે તો એક ચર્ચાનું કેન્દ્ર બને. તો વાત છે ભારતીય જનતા પાર્ટીના નેતા દીનુ બોઘા સોલંકીએ જે પ્રકારે આરોપ લગાવ્યા છે, રાજ્ય સરકાર તેની ગંભીરતાથી લે. આ મામલે કેટલી તપાસ થાય છે તે જોવાનું રહ્યું. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.